ણું અગિયારસો બે ચાર છાર પંદર સોળ સત્તર ચાલી બેતાલીસ અડતાલીસ અગિયારસો અડતાલીસ चौरसी पिंती सता સિત્તેર પચાસ સિત્યો ઓગણસી એકાશી બ્યાસી પંચ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર પંદર સોળ સત્તર તેરસો સત્તર સત્તર ઓગણી એસી એકાશી બ્યાસી પચાસો બે હજાર છ આઠ બાર પંદર ચૌદસો સોવીસ રૂપિયા ને